હેલો ગાઈઝ, આજે હું તમારી સામે ફરીથી હાજર છું D.EL.ED અભ્યાસક્રમ મોડ્યુલના દ્વિતીય વર્ષ યાની કે એસવાયના કોર્સ નંબર 5 અ સામાજિક વિજ્ઞાન, પદ્ધતિશાસ્ત્ર અને વિષય વસ્તુ ધોરણ 6 થી 8 સાથે, બરાબર? એનું આપણે જોવાના છીએ આજે ચોથું ચેપ્ટર. અને ગાઈઝ, આ એની સિરીઝનો પહેલો વિડીયો બનશે મૂલ્યાંકન અને પદ્ધતિશાસ્ત્રનો. સૌથી પહેલાં આજે આપણે જોઈએ પ્રસ્તાવના અને એની પછી આપણે જોશું સામાજિક વિજ્ઞાનની અધ્યાપન પદ્ધતિઓ. એની અંદર જે પ્રસ્તાવના તરીકે જેટલા ફકરાને જે બધું આપેલું છે એ આપણે જોઈ લેશું અને નેક્સ્ટ વિડીયોમાં હું એની જે ફર્સ્ટ પદ્ધતિ છે, પહેલી પદ્ધતિ, એનું ઇન્ડિવિજ્યુઅલ વિડીયો છે એ બનાવી દઈશ. ઓકે, સો આજે આપણે પ્રસ્તાવના જોઈએ કે શિક્ષણ ધ્યેયલક્ષી પ્રક્રિયા છે. અભ્યાસક્રમમાં નિર્ધારિત હેતુઓ કેટલા અંશે સિદ્ધ થઈ શકે તે જાણવાની પ્રક્રિયાને મૂલ્યાંકન કહે છે. ગાઈઝ, અહીંયાથી મૂલ્યાંકનનો એક માર્કનો ક્વેશ્ચન પૂછે કે મૂલ્યાંકન એટલે શું? ઘણી બધી વાર આપણે એફવાયમાં પણ પૂછાયેલું છે અને એસવાયમાં પણ હજુ બી પૂછાય છે કે મૂલ્યાંકન એટલે શું? તો એમાં આવશે કે અભ્યાસક્રમમાં નિર્ધારિત હેતુઓ કેટલે અંશે સિદ્ધ થઈ શકે તે થયા છે તે જાણવાની પ્રક્રિયા એટલે મૂલ્યાંકન. જાણીતા શિક્ષણવિદ ડોક્ટર રવિન્દ્ર દવેના શબ્દોમાં કે કેળવણી દ્વારા અધ્યેતાનો જ્ઞાનાત્મક, સર્જનાત્મક, ભાવાત્મક, મૂલ્યાત્મક તેમજ કૌશલ્યાત્મક વિકાસ થવો આવશ્યક છે. આ માટે શિક્ષણ પ્રક્રિયા એવી હોવી જોઈએ કે જે અધ્યેતા જે તે ધોરણના આવશ્યક નિર્ધારિત હેતુઓ અને અધ્યયન નિષ્પત્તિઓમાં નૈપુણ્ય પ્રાપ્ત કરે. આ માટે સમયે સમયે મૂલ્યાંકન કરતા રહેવું જોઈએ. હવે જુઓ, અહીંયા જાણીતા શિક્ષણવિદ છે જેમનું નામ છે ડોક્ટર રવિન્દ્ર દવે. આની ઘણી બધી વ્યાખ્યા આપણે કેળવણીનું જે ચેપ્ટર હતું એની અંદર પણ આવી છે, એફવાયમાં પણ આની વ્યાખ્યાઓ આવતી હતી, રાઈટ? ઓકે, તો એમને જે કેળવણી સોરી મૂલ્યાંકન વિશે જે કીધું છે એ કંઈક એવું છે કે કેળવણી દ્વારા અધ્યેતામાં જ્ઞાનાત્મક, સર્જનાત્મક, ભાવાત્મક, મૂલ્યાંકાત્મક અને કૌશલ્યાત્મક વિકાસ થવો આવશ્યક છે, બરાબર? પરંતુ જે તે ધોરણમાં વિદ્યાર્થી છે એ ધોરણની અંદર જે નિર્ધારિત હેતુઓ આપવામાં આવેલા છે અને અધ્યયન નિષ્પત્તિઓ આપેલી છે એની અંદર જે તે વિદ્યાર્થી છે એ કેટલા અંશે નૈપુણ્ય પ્રાપ્ત કર્યું છે તે જાણવાની પ્રક્રિયા સમયાંતરે થવી જોઈએ અને આ જે પ્રક્રિયા છે તેનું નામ મૂલ્યાંકન છે. ઓકે, I hope કે તમને સરળતાથી સમજાઈ ગયું હશે. આગળ વધીએ કે આ પ્રકરણમાં સામાજિક વિજ્ઞાનની કેટલીક અધ્યાપન પદ્ધતિઓ જેવી કે ચર્ચા, સંવાદ, વર્ણનાત્મક, તુલના, અવલોકન, પ્રોજેક્ટ તથા આધાર પદ્ધતિઓની સમજૂતી આપવામાં આવી છે. આ પદ્ધતિ ઉપરાંત સામાજિક વિજ્ઞાનમાં માહિતીની સંકલ્પના, તેના સ્ત્રોત અને પુરાવા વિશે છણાવટ કરવામાં આવી છે, તેમજ માહિતીની વાસ્તવિકતા અને અભિપ્રાયોનો તફાવત સમજાવવામાં આવ્યો છે. સામાજિક વિજ્ઞાનમાં વિવેચનાત્મક ચિંતનમાં શિક્ષકની ભૂમિકા સમજાવવામાં આવી છે. શિક્ષક દ્વારા વિવેચનાત્મક ચિંતનનો શિક્ષણમાં વિનિયોગ કેવી રીતે કરવો તે અંગે તેમજ સામાજિક વિજ્ઞાનમાં મૂલ્યાંકનની વિધિઓ વિશે ઉદાહરણ દ્વારા સમજાવવાનો પ્રયાસ કરેલ છે. ઓકે ગાઈઝ, તો સૌથી પહેલા આપણે જોઈએ સામાજિક વિજ્ઞાનની અધ્યાપન પદ્ધતિઓ. રવિન્દ્ર ટાગોર કહે છે, હવે આ જે રવિન્દ્ર ટાગોરની અહીંયા જે વ્યાખ્યા આપેલી છે એ ઘણી લાંબી છે, પણ જો તમે પહેલી વાર છે ને એ સરખી રીતના સમજી લેશો તો બહુ ઇઝી પણ છે. આમ તો એક્ઝામમાં બહુ પૂછાતી નથી, પણ મને એવું યાદ છે કે એકાદ કે બે કોલેજના પેપર્સ હતા, એ લોકો એમાં 2 માર્કમાં પૂછેલી હતી, તો આપણે યાદ રાખવી થોડી ઇમ્પોર્ટન્ટ બની પણ જાય છે, રાઈટ? સો જોઈએ આપણે એની વ્યાખ્યા છે એ. પ્રકૃતિના વાતાવરણમાં બાળકો જીવન જરૂરિયાતની પૂર્તિ શોધે, પોતાની મુશ્કેલીઓ અને સમસ્યાઓનું સમાધાન સ્વયં મેળવે અને જીવન વિતાવવાને બદલે જીવન જીવતા શીખે. હવે અહીંયા જુઓ શું વાત કરેલી છે કે રવિન્દ્રનાથ ટાગોર કહે છે કે પ્રકૃતિના વાતાવરણમાં બાળકો જીવન જરૂરિયાતની પૂર્તિને શોધે, બરાબર, પોતાની મુશ્કેલી અને સમસ્યાઓનું સમાધાન સ્વયં મેળવે અને જીવન વિતાવવાને બદલે જીવન જીવતા શીખે. ઓકે, ફરીથી એકવાર બોલી દઉં કે પ્રાકૃતિક વાતાવરણમાં બાળકો જીવન જરૂરિયાતની પૂર્તિને શોધે, પોતાની મુશ્કેલી અને સમસ્યા છે તેનું સમાધાન સ્વયં મેળવે અને જીવન વિતાવવાને બદલે જીવન જીવતા શીખે. અહીંયા મને એક સરસ ડાયલોગ યાદ આવી ગયો. આપણે ચાલ જીવી લઈએ પિક્ચર છે, એની અંદર જીવન વિતાવવાને બદલે જીવન જીવતા જ શીખડાવે છે, રાઈટ? ઓકે, આગળ વધીએ કે ત્યાં તેઓ વૃક્ષો, લતાઓ, પુષ્પો સાથે મૈત્રી કરે. હવે પ્રકૃતિની વાત, રવિન્દ્રનાથ ટાગોર છે એક પ્રકૃતિવાદી હતા, બરાબર? એટલે પ્રકૃતિના અંદર જે આવેલા તત્વો છે તેમનો અહીંયા સમાવેશ થાય છે. જો મોટા ભાગે એવી જ બધા તત્વોનો હવે અહીંયા ઉલ્લેખ કરેલો છે. ફરીથી જોઈએ કે તેઓ વૃક્ષો, લતાઓ, પુષ્પો સાથે મૈત્રી કરે, આકાશના તારાઓની ગણતરી કરે, ચંદ્રમાની કળા અને ઋતુ અનુસાર રાત દિવસના પરિવર્તનોની નોંધ દ્વારા ભૂગોળ અને ખગોળ શીખે, પક્ષીઓ સાથે ગાન કરે, ભમરાઓ સાથે નાચે, નદી ઝરણાઓના સંગીત સાંભળે અને એ રીતે વિશ્વના અસ્તિત્વ સાથે એકરૂપતાની પરાકાષ્ઠા સુધી પહોંચે. જોયું તમે અહીંયા બધા જ જે કુદરતી તત્વો છે એની અહીંયા નોંધ કરી અને એમની જે ખાસિયત છે તેના દ્વારા રવિન્દ્રનાથ ટાગોર કહે છે કે આવી રીતે બાળકોએ છે તે શિક્ષણ, સાચી પદ્ધતિ જે છે શિક્ષણની એ આ એમને ગણાવી છે અને આ રીતે બાળકોને શિક્ષણ છે તે અપાવવું જોઈએ. ફરીથી જોઈએ કે સૌથી પહેલા આપણને કીધેલું હતું કે બાળકો પ્રાકૃતિક વાતાવરણમાં, પ્રકૃતિના વાતાવરણમાં બાળકો જીવન જરૂરિયાતની પૂર્તિને શોધે, પોતાની મુશ્કેલીઓ અને સમસ્યાઓનું સમાધાન સ્વયં મેળવે અને જીવન વિતાવવાને બદલે જીવન જીવતા શીખે.
ત્યાં વૃક્ષો, લતાઓ, પુષ્પો સાથે મૈત્રી કરે, આકાશના તારાઓની ગણતરી કરે. હવે જો વૃક્ષો, લતાઓ અને પુષ્પો, પછી આકાશમાં જવાનું. આકાશમાં શું હોય? ચંદ્રમા હોય, એટલે ચંદ્રમાની કળા. પછી ઋતુ અનુસાર જે રાત દિવસ થતા હોય છે તેનું પરિવર્તન નોંધે અને તેના દ્વારા ભૂગોળ અને ખગોળ શીખે, રાઈટ? એના પછી છે વળી પાછું આપણે પૃથ્વી ઉપર આવતું રહેવાનું, બરાબર? આ પૃથ્વી ઉપર આવીને શું જોવાનું? તો કે પક્ષીઓ ગાન કરે, ભમરાઓ સાથે નાચે, નદી ઝરણાના સંગીત સાંભળે અને એ રીતે વિશ્વના વાસ્તવિક અસ્તિત્વ સાથે એકરૂપતાની પરાકાષ્ઠા સુધી પહોંચે. ઓકે, આ રીતે પ્રકૃતિ દ્વારા અપાતું શિક્ષણ બાળકોની ચેતનામાં જડાઈ જાય છે, એ ક્યારેય ભૂલાતું નથી. ટાગોરના મંતવ્ય અનુસાર આ સાચી શિક્ષણ પદ્ધતિ છે. આગળ જોઈએ કે અહીં સામાજિક વિજ્ઞાનની કેટલીક અધ્યાપન પદ્ધતિઓની વિગતવાર ચર્ચા કરવામાં આવી છે, જે સામાજિક વિજ્ઞાનના શિક્ષણને ગુણવત્તાસભર બનાવવામાં મદદ કરે છે. શિક્ષણની વિદ્યાર્થીઓને શિક્ષણ કાર્યમાં સામેલ કરવાની આવી રીતને અધ્યાપન પદ્ધતિ કહે છે. નીચેના કોઠા દ્વારા અધ્યાપન પદ્ધતિઓને સમજીએ. હવે અહીંયા ફરીથી આપણને એક વ્યાખ્યા આવી ગઈ આપણા માટે કે અધ્યાપન પદ્ધતિ. હવે નોર્મલી અધ્યાપન પદ્ધતિ એટલે શું? બરાબર? તો કે શિક્ષણની વિદ્યાર્થીઓને શિક્ષણ કાર્યમાં સામેલ કરવાની આવી રીત. શિક્ષકની કોને? તો કે વિદ્યાર્થીઓને શિક્ષણ કાર્યમાં સામેલ કરવાની આવી રીતને અધ્યાપન પદ્ધતિ કહે છે. આવી રીતે આપણે લખવાનું છે. અને અધ્યાપન પદ્ધતિનો ક્વેશ્ચન ગાઈઝ 5 માર્કમાં પણ ઘણી બધી વાર પૂછાયેલો છે. ત્યારે આપણે આજે અહીંયા આપેલો કોઠો છે એ દોરવાનો રહેશે, I mean વર્ગીકરણ જે અહીંયા આપેલું છે એ આપણે દોરવાનું રહેશે અને પછી સમજાવવાનું પણ રહેશે. ઓકે, સો આપણે એ વર્ગીકરણ છે એ જોઈએ તો કે સૌથી પહેલા ટોચ ઉપર આપેલું છે અધ્યાપન પદ્ધતિઓનું વર્ગીકરણ. મુખ્યત્વે બે પ્રકારની પદ્ધતિઓ હોય છે. જુઓ, જે સૌથી પહેલી પદ્ધતિ છે એ સામાન્ય પદ્ધતિ, ઓકે, અને જે બીજી પદ્ધતિ છે એ વિશિષ્ટ પદ્ધતિ. હવે વિશિષ્ટ પદ્ધતિ એકદમ મસ્ત છે, ખાલી 4 જ આપેલી છે. જો આધાર પદ્ધતિ, તુલના પદ્ધતિ, સંશોધનાત્મક પદ્ધતિ અને પ્રાદેશિક પદ્ધતિ. બરાબર? ફરીથી આપણે જોઈએ, સૌથી પહેલી આધાર પદ્ધતિ, પછી તુલના પદ્ધતિ, પછી સંશોધનાત્મક પદ્ધતિ અને પ્રાદેશિક પદ્ધતિ. ઓકે, કઈ કઈ હતી? આધાર, તુલના, સંશોધનાત્મક અને પ્રાદેશિક. હવે આપણે જોઈએ સામાન્ય પદ્ધતિ. તો સામાન્ય પદ્ધતિની અંદર ગાઈઝ અહીંયા 3 વિભાગમાં એને વિભાજિત કરવામાં આવેલી છે. સૌથી પહેલી છે શિક્ષક કેન્દ્રી, બીજું છે વિદ્યાર્થી કેન્દ્રી અને ત્રીજું છે શિક્ષક વિદ્યાર્થી સહભાગી.
બરોબર? સૌથી પહેલી શિક્ષક કેન્દ્રિત, જેની અંદર ખાલી શિક્ષક જ એક્ટિવ હશે, જે વિદ્યાર્થી છે એ એટલા બધા એક્ટિવ નહીં હોય. કઈ કઈ પદ્ધતિ એમાં આવે? જો સૌથી પહેલા કથન પદ્ધતિ. તો કથન કોણ કરશે સૌથી વધારે? તો કે શિક્ષક, એટલે શિક્ષકમાં આવશે. પછી વાર્તા પદ્ધતિ. વાર્તા આપણને વાર્તા હંમેશા શિક્ષક જ કરતા હોય, એટલે વાર્તા પદ્ધતિ અને જીવન વૃત્તાંત પદ્ધતિ. ઓકે ગાઈઝ, તો આ ત્રણ હતી એ શિક્ષક કેન્દ્રિત પદ્ધતિમાં આવશે. કથન, વાર્તા અને જીવન વૃત્તાંત. કથન, વાર્તા અને જીવન વૃત્તાંત. ઓકે, હવે વિદ્યાર્થી કેન્દ્રિત પદ્ધતિ, સેમિનાર પદ્ધતિ, પછી છે પેનલ ચર્ચા પદ્ધતિ, પરિસંવાદ પદ્ધતિ, સ્વાધ્યાય પદ્ધતિ, સમસ્યા ઉકેલ પદ્ધતિ અને પ્રદર્શન પદ્ધતિ. અહીંયા જો પ અને સ ની હારે જ વિદ્યાર્થીઓ છે એની પદ્ધતિઓ સંપૂર્ણ આપેલી છે. જો આપણે સૌથી પહેલા સ વાળી પદ્ધતિઓ જોઈ લઈએ કે સેમિનાર પદ્ધતિ, સ્વાધ્યાય પદ્ધતિ અને સમસ્યા ઉકેલ પદ્ધતિ. હવે જો આને એક લાઈનમાં આપણે યાદ રાખવાની ટ્રાય કરીએ કે એક સેમિનાર હતો, એની અંદર સ્વાધ્યાય આપ્યું હતું, જેની સમસ્યા ઉકેલ કરવાનું હતું. ક્લિયર? એક સેમિનાર હતો, એની અંદર સ્વાધ્યાય આપવામાં આવેલું હતું, જેની અંદર સમસ્યા ઉકેલ કરવાનો હતો. ઓકે, હવે પ વાળા આપણે લઈએ, પેનલ ચર્ચા, પરિસંવાદ અને પ્રદર્શન. ઓકે, જો પેનલ ચર્ચા, એની અંદર પરિસંવાદ થયો હતો, પ્રદર્શન વાળો મુદ્દો હતો. ઓકે, ફરીથી જોઈએ કે એક પેનલ ચર્ચા કરવામાં આવેલી હતી, એની અંદર પરિસંવાદનો મુદ્દો હતો અને પ્રદર્શન યોજવામાં આવેલું હતું. જો સેમિનારની અંદર સ્વાધ્યાય આપ્યું અને સમસ્યા ઉકેલ કરવાનું હતું. બાદ છે કે પેનલ ચર્ચા હતી અને એની અંદર પરિસંવાદનો મુદ્દો હતો અને પ્રદર્શન ગોઠવવામાં આવેલું હતું. ગાઈસ, સમજાઈ ગયું તમને બધાને? I hope કે તમને યાદ પણ આવી રીતે રહી ગયું હશે. હું તમને અહીંયા એક નાનકડી રિક્વેસ્ટ કરવા માંગુ છું કે જો આવી રીતે ટિપ્સ અને આવી કોઈ નાની નાની આપણે જે અહીંયા જોઈએ છે, બરાબર, આમ ક્વિક યાદ રહી જાય એવી કોઈ પણ મતલબ પદ્ધતિ જોઈએ છે જે એ તમને જો યાદ રહેતી હોય, આવી રીતે હું તમને એક લાઇનમાં યાદ રખાવું કે પછી કોઈ બીજી રીતે આપણે ફર્સ્ટ વર્ડ યાદ રાખીને યાદ કરવાની ટ્રાય કરીએ, તો જો તમને ગમતું હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં જરૂર લખીને બતાવજો. ઓકે, સો મને પ્રોત્સાહન મળે અને બીજું કે મને પણ ખબર પડે કે તમને લોકોને આવી રીતે યાદ રહે છે, નથી રહેતું, કે પછી મારે હજુ કોઈ નવું ઇન્વેન્શન કરવાની જરૂર છે. હવે જોઈએ શિક્ષક વિદ્યાર્થીની સહભાગી પદ્ધતિ. તો જુઓ, જૂથ ચર્ચા પદ્ધતિ. જૂથ ચર્ચામાં કોણ? શિક્ષક અને વિદ્યાર્થી બંનેનો સહભાગ હોય. પછી નાટ્યીકરણ પદ્ધતિ, પ્રોજેક્ટ પદ્ધતિ, અવલોકન પદ્ધતિ, પ્રયોગશાળા પદ્ધતિ અને આગમન નિગમન પદ્ધતિ. જૂથ ચર્ચા, નાટ્યીકરણ, પ્રોજેક્ટ, અવલોકન, પ્રયોગશાળા અને આગમન નિગમન. Okay guys, તો આ જે છે એ આપણે અધ્યયન પદ્ધતિઓ છે જે બધી, બરાબર, અધ્યાપન પદ્ધતિઓનું વર્ગીકરણ એ જોયું. આગળ જોઈએ કે શું શીખવું, શું શીખવવું, શા માટે શીખવવું અને કઈ રીતે શીખવવું, આ ત્રણ કેળવણીની પ્રક્રિયાના પાયાના પ્રશ્નો છે, બરાબર. જો આ જે ત્રણ શું શીખવવું, શા માટે શીખવવું અને કઈ રીતે શીખવવું, આ ત્રણ કેળવણીની પ્રક્રિયાના પાયાના પ્રશ્નો આપેલા છે. તે પૈકી કઈ રીતે શીખવવું એટલે કે how to teach, જે અધ્યાપન પદ્ધતિનો નિર્દેશ કરે છે. સામાજિક વિજ્ઞાનના શિક્ષક બનવા માટે વિવિધ અધ્યાપન પદ્ધતિઓનું જ્ઞાન હોવું અત્યંત જરૂરી છે. તેથી આપણે અધ્યાપનની મહત્વની પદ્ધતિઓની ઉદાહરણ દ્વારા સમજ મેળવીએ. ઓકે, સો ગાઈઝ, અહીંયાથી આપણી જે છે એ પદ્ધતિઓ સ્ટાર્ટ થાય છે. સૌથી પહેલી પદ્ધતિ સંશોધનાત્મક પદ્ધતિ છે, એના પછી બીજી પ્રોજેક્ટ આવશે. તો આવી રીતે આગળ આગળ જેમ વધતા જઈશું તેમ તેમ આપણે નવી નવી પદ્ધતિઓનું જ્ઞાન મેળવતા જશું. I hope કે તમને બધાને આ પ્રસ્તાવના અને જે અધ્યાપન પદ્ધતિનું વર્ગીકરણ હતું એ સમજાઈ ગયું હશે. હજી ફરીથી હું એકવાર રિપીટ કરી દઉં કે અધ્યાપન પદ્ધતિનું વર્ગીકરણ છે એ 5 માર્કના ક્વેશ્ચનમાં એકાદ બે ચેપ્ટર, એકાદ બે કોલેજના મને યાદ છે પેપર મેં રિફર કર્યા હતા, તેમાં એ લોકોએ પૂછેલું હતું. ઓકે, તો ફરીથી એવું હોય તો તમે એકવાર રિવિઝન કરી લેજો અને કોઈ પણ ક્વેશ્ચન કે ક્વેરી હોય તો કમેન્ટ બોક્સમાં લખી અને મને તમે પૂછી શકો છો. જલ્દી જ મળીએ આપણે નેક્સ્ટ વિડીયો સાથે, જેની અંદર આપણે સૌથી પહેલાં જોવાના છીએ સંશોધનાત્મક પદ્ધતિ. ઓકે, ગમ્યું હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ પણ કરો. So thank you, thank you very much.